બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. લાલ મેંતો નેંણે નેંણે સોરઠ ન્યારી, લાલ મેંતો નેંણે નેંણે સોરઠ ન્યારી. સોરઠિયાનો સાહેબો મારો વાલો, સોરઠિયાનો સાહેબો મારો વાલો. ગોપેન્દ્રજી છે બ્રતધારી, ગોપેન્દ્રજી છે બ્રતધારી. લાલ મેંતો નેંણે નેંણે સોરઠ ન્યારી. ઊંચા ઊંચા મંડપ અજબ બિરાજે, ઊંચા ઊંચા મંડપ, ઊંચા ઊંચા મંડપ અજબ બિરાજે. ધજા કલશ પરવારી, ધજા કલશ પરવારી. લાલ મેંતો નેંણે નેંણે સોરઠ ન્યારી. હીચને કીર્તન અનહદ કેલે, હીચને કીર્તન અનહદ કેલે. નિજ જન રહ્યા શીશ નામી, નિજ જન રહ્યા શીશ નામી. લાલ મેંતો નેંણે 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 સોરઠ ન્યારી. ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી, ગોકુલપતિ આ ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી, ગોકુલપતિ, ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી. જીવન જન બલિહારી, જીવન જન બલિહારી. લાલ મેંતો નેંણે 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 સોરઠ ન્યારી. લાલ મેંતો નેંણે નેંણે સોરઠ ન્યારી. લાલ મેંતો નેંણે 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 સોરઠ ન્યારી. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ વાલા, જય ગોપાલ, જય ગોપાલ.